બનાસકાંઠામાં ભૂસ્તર વિજ્ઞાન અધિકારીની પેટ્રોલિંગ ગાડીની થતી હતી જાસૂસી. આ જાસૂસી કાંડમાં સૌથી મોટા ખુલાસામાં સ્પષ્ટ થયું છે કે ભેજાબાજ ભૂમાફિયાઓએ અધિકારીની ગાડી કયા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી છે અને કયા વિસ્તારમાંથી જઈ રહી છે તેના માટે જીજો જીરો એટ બનાસકાંઠા નામનું એક વોટ્સઅપ ગ્રુપ પણ બનાવ્યું હતું. ભૂમાફિયાના આ ગ્રુપમાં જીપીએસ લગાવેલી આ ગાડીનું રોજે રોજનું લોકેશન ચેક થતું હતું. એટલું જ નહીં, આ ભૂમાફિયાઓ ગ્રુપમાં ગાડી મુડેઠા ટોલ નાકાથી પસાર થઈ છે, ગાડી આખોલ જઈ છે, ગાડી અહીંયા ઊભી છે, ગાડી અહીંયા જઈ રહી છે, તેનું લોકેશન એકબીજાને શેર કરતા હતા.
दो हज़ार तेईस को हमारे जो ड्राइवर है वो गाड़ी जब क्लीन कर रहे थे तो उनको एक ब्लैक कलर की डिवाइस मिली, तो उसे अंदेशा हुआ कि कुछ जीपीएस हो सकता है, तो मेरे पास लेके आया कि सर ये क्या है। तो हमने उसका देखा कि भाई ये जीपीएस है, तो हमने इसकी जो कंप्लेन है एफ आई आर वो पुलिस थाना में दर्ज कराई है, जो कल शाम को रजिस्टर हुई है। तो पुलिस इस पर कार्रवाई करेगी। तो इस पर कार्रवाई करने से क्या होगा कि हमारी जो भी रेकी करते हैं ये इन पर थोड़ा अंकुश लगेगा और हमारा जो रॉयल्टी है वो थोड़ी बढ़ेगी।
બનાસકાંઠા જિલ્લામાં જે ભૂસ્તરશાસ્ત્રીની જે બનાસકાંઠા કચેરી જે આવેલી છે ત્યાં ગત તારીખ બાર બાર બે હજાર ત્રેવીસના રોજ જે તેમની જે ગાડી હતી જીજે જીરો આઠ જીએ દસ અગિયાર, આ ગાડીમાં જે એમના ડ્રાઈવર હતા એ સાફ સફાઈ કરી રહ્યા હતા. તે દરમિયાન તે ગાડીનો લોચુંબક લગાવેલ જીપીએસ ટ્રેકર તેઓને મળી આવેલ હતું, જે બાબતે તેમણે પોતાની કચેરીના ઉપરી અધિકારીઓને જાણ કરી હતી. આ અધિકારી ઉપરી અધિકારીશ્રીઓને જાણ કરતાં જે ભૂસ્તરશાસ્ત્રી છે બનાસકાંઠા, તેઓએ તેમના કર્મચારી જીગરકુમાર મનોજભાઈ ઠક્કર, જેઓ હાલ ભૂસ્તરશાસ્ત્રીની કચેરીમાં જે રોયલ્ટી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી રહ્યા છે, તેઓને આ ફરિયાદ દાખલ કરવા માટે જણાવવામાં આવેલ અને તેઓની ગત તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસના રોજ આ બાબતે ફરિયાદ નોંધવામાં આવેલી છે અને પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન આ બાબતે વધુ તપાસ કાર્યવાહી કરી રહી છે.
જેનાથી ભૂમાફિયાઓ મોટા પાયે કરોડોની ચોરી કરવામાં ઘણા સમયથી સક્સેસ હતા. ગુરપ્રીતસિંહ જિલ્લા ભૂસ્તર વિજ્ઞાન અને તેમની ટીમ રાજ્ય સરકારની સીધી સૂચનાએ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ખનન, રેતી અને અન્ય ખનીજની ચોરી અટકાવવા માટે અનેક પગલાં લીધા હતા. એમાં સૌથી મોટી વાત હતી જીપીએસ સિસ્ટમ, એટલે કે ખનીજ વહન કરતા તમામ ટ્રાવેલ્સરો પોતાના વાહનમાં ફરજિયાત જીપીએસ લગાવવું પડશે. આ જીપીએસની કનેક્ટિવિટી સરકારની દોરવણી અને મોનિટરિંગ નીચે હતી, જેથી સરકારી એટલે કે ખાસ કરીને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ખાણ ખનીજ અને તેની સાથે જોડાયેલા જે પણ વાહનો જ્યાં પણ જતા હોય તેનું એક્ઝેક્ટ લોકેશન ટ્રેસ કરી શકતા હતા અને તેનાથી જ ખનીજ ચોરોમાં ભય ફેલાયો હતો. ખાનગીમાં રોયલ્ટી વિના જતી ગાડીઓ ઝડપાઈ જતી હતી અને આનો ગાડીઓના લીધે ખનીજ વિભાગને પણ કયું વાહન ક્યાં જાય છે તેનું એક્ઝેક્ટ લોકેશન મળતું હતું. સરકારની જીપીએસ સિસ્ટમ લાભદાયી હતી અને ખનીજ ચોરોએ તેનામાંથી ભેજાબાજ એવો એક કિમિયો શોધી કાઢ્યો હતો. સરકાર જે રીતે લોકેશન આધારે ખનીજ માફિયાઓની ગાડીઓનું ટ્રેક ટ્રેસ કરતી હતી, ખનીજ માફિયાઓની ગાડીને ઝડપતી હતી, તે જ અસલ ટ્રીકનો ઉપયોગ ભેજાબાજ ભૂમાફિયાઓએ કર્યો હતો અને તે બાદ પ્લાન્ટ બનાવવામાં આવ્યો હતો. અજાણ્યા ભૂમાફિયાઓ દ્વારા ખાણ ખનીજના ગુરપ્રીતસિંહની ગાડી જે હતી, કાર જીપ હતી, તેની ડીઝલની ટાંકી પાછળ એક જીપીએસ સિસ્ટમ ફિટ કરવામાં આવી હતી. તેમાં એક સિમ કાર્ડ પણ લગાવવામાં આવ્યું હતું અને તે બાદ ભૂમાફિયાઓની નજર સામે આ ગાડી ટીવી સ્ક્રીનમાં દેખાતી હોય પિક્ચર તે રીતે ક્લિયર કટ તેનું લોકેશન ટ્રેસ થતું હતું.
એક્યાસી પોત્રીસ આરટીઓ મોડેઠા ટોલ નાકે પડ્યો હો મિત્રો.
મોમાં આવા જડો તો રેટ તાલીગઢ પાસ કરી શાળા આવે ને શાળા બે ધમ પાસ થઈ ગયા.
મિત્રો, અણીવાડાથી મોડેઠા ભીલડી હાલમાં આવતા હોય આવવારા ગાડી કુપરથી પાછી વળી ધોના રોડે જી ગાડી દ્વારકા પ્લાન્ટ તે ઊભી છે ગાડી ચોસઠ ચોવીસ નંબરની. અને ધાનેરાવાળા એલર્ટ થઈ જતો, ગમે તે ગાડી ખાલી દીધું ભરી લેવો તો એક્યાસી પોત્રીસ આરટીઓ ભીલડીથી જાય મોઢેઠા બાજુ, ધ્યાન રાખજો.
જીજે એટ બનાસકાંઠાના ગ્રુપમાં થતા ચેટિંગથી સ્પષ્ટ થયું છે કે આ ગાડીનું અનેકો સમયથી આ રીતે જાસૂસી થતી હતી. ભૂસ્તર વિજ્ઞાનના ગુરપ્રીતસિંહ અને તેમની ટીમ જ્યારે કોઈ જગ્યાએ દરોડો પાડવા પેટ્રોલિંગ કરવા જતી હતી ત્યારે તે ગાડી ઓફિસથી નીકળતી ત્યાંથી માંડીને કયા કયા રૂટમાં જતી હતી તમામ ટ્રેસ થતું હતું. ભૂમાફિયા જોઈ શકતા હતા અને તે રીતે એકબીજાને વાવડ સમાચાર બાતમી આપતા હતા, માહિતી આપતા હતા કે ગાડી આવી રહી છે, ચેકિંગ થશે, બધું સમૂહ સૂત્રું કરી દો, અને તે રીતે ખનીજ ચોરી બેફામ ચાલતી હતી. જોકે હવે એક મોટો ખુલાસો થયો છે. ભૂમાફિયાઓના જીજે બનાસકાંઠાના ગ્રુપમાં આ ગાડીનું તેઓ પાસે જીપીએસ સિસ્ટમની ટ્રેકિંગ થતું હતું સાબિત થયું છે. જેથી સ્પષ્ટ કહી શકાય કે આ જીજે એટ બનાસકાંઠાના ગ્રુપમાં જે લોકો ચેટિંગ કરતા હતા, જે લોકો ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની માહિતી આપતા હતા, જે લોકો ગાડી ક્યાં જાય છે ક્યાં નથી જતી તે જોતા હતા અને ગ્રુપમાં શેર કરતા હતા, તમામ અપરાધીઓ કહી શકાય. કેમ કે ભૂસ્તર વિજ્ઞાનની ટીમે જીપીએસ ટીમ લગાવ જીપીએસની સિસ્ટમ લગાવનાર અજાણ્યા અપરાધીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો છે. પાલનપુર પશ્ચિમ પોલીસ તપાસ રહી છે, પશ્ચિમ પોલીસ તપાસ કરી રહી છે ત્યારે આ ચેટિંગ, આ ઓડિયો ક્લિપ અપરાધીઓની છે તેવું સ્પષ્ટ રીતે કહી શકાય. જોકે તપાસનો વિષય પોલીસનો છે, ત્યારે જીજે એટ બનાસકાંઠાનું ગ્રુપ અને તેનું થતું ચેટિંગ અને તેની ઓડિયો ક્લિપ પોલીસ માટે મહત્વનો પુરાવો બની રહેશે. ટૂંક સમયમાં આ જ પુરાવા આધારે પોલીસ ભૂમાફિયાઓ કે જેઓએ સરકારી ગાડીને જીપીએસ સિસ્ટમ લગાવી ટ્રેક કરી તેને ગુનો કર્યો હતો તેઓની ધરપકડ કરવામાં આવશે. જોકે ઊંઘતું ઝડપાયેલું ખાણ ખનિજ વિભાગ આમાંથી કંઈક બોધપાઠ લેશે કે શું, તે બાબત પણ ચર્ચિત બની છે.